આ છે હેલ્ધી લીવર અને આ છે ફેટી લીવર, કે જે ઘણા બધા ફેટ સેલ્સ એમાં દેખાઈ રહ્યા છે. આ છે બોડી ફેટ અને આ છે visceral body fat. Visceral body fat એટલું ટોક્સિક ફેટ કહી શકાય કે જે આપણા ઇન્ટરનલ ઓર્ગન્સની આજુબાજુ રહેતું ફેટ એ ઘણા બધા રોગોને આમંત્રણ આપી શકે છે, જેમ કે કાર્ડિયોવેસ્ક્યુલર ડિસીઝ એટલે કે હૃદય રોગને લગતી સંબંધિત બીમારીઓ, અમુક પ્રકારના કેન્સર આપી શકે છે. અને આ વિઝરલ ફેટ થવાના કારણ છે ઘણા બધા એવા અનહેલ્ધી ફૂડ ચોઇસીસના કારણે અને એની સાથે ફિઝિકલ એક્ટિવિટીના અભાવના કારણે વિઝરલ ફેટ વધતી જતી હોય છે. અને આપણા બોડીમાં બે પ્રકારની એકચ્યુઅલી ફેટ રહેતી હોય છે. એક છે બોડી ફેટ, કે જે આપણા ચામડીની પાછળ રહેતી જે ફેટ છે, અને એ એટલું બધું જોખમ નથી આપતી કે જેટલું વિઝરલ ફેટ આપણા બોડીની અંદર જોખમ આપતું હોય છે. કેમ કે વિઝરલ ફેટ આપણા ઇન્ટરનલ ઓર્ગન્સની આજુબાજુ રહેતી ફેટ છે અને રિસર્ચ એવું કહે છે કે એબડોમિનલના એરિયામાં રહેતી જે પણ કાંઈ ફેટ છે, એટલે કે ઇન્ટરનલ ઓર્ગન્સમાં રહેતી ફેટ, એ ઘણા બધા કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝ થવાની શક્યતાને વધારે છે. કેમ કે એ આપણા જેટલા પણ ઇન્ટરનલ ઓર્ગન્સ, જેમ કે આપણું આંતરડું છે એની આજુબાજુ રહેતી ફેટ, આપણું હૃદય એની આજુબાજુ રહેતી ફેટ, એકદમ ટાઇટલી રીતે આ ફેટ રહેતી હોય છે કે જેના કારણે hypertension, type 2 diabetes, cancer, ઘણા બધા એવા ઇન્ફર્ટિલિટી પ્રોબ્લેમ્સ જેવા પ્રોબ્લેમ્સ થવાની શક્યતાઓ વધારે છે. તો હેલ્ધી ફૂડ ચોઇસીસ અને હેલ્ધી એક્ટિવ લાઇફસ્ટાઇલ એ ખાલી સ્માર્ટ બનાવવા માટે કે સારા સ્લિમ દેખાવા માટે જ નથી હોતી, ઘણા બધા રોગોથી પણ આપણને બચાવતું હોય છે.